ઘરના વડીલોની સલાહ આપણે કેમ ખૂંચતી હોય છે? એક ખૂંચતો સવાલ છે આ દરેક ઘરનો. એક સુખી પરિવાર હતો. પરિવારના વડીલ પરિવારના દરેક સભ્યને યોગ્ય સલાહ સૂચન આપતા અને એનાથી પરિવારની એકતા જળવાઈ રહી હતી. પરિવારના મોટા ભાગના સભ્યોને વડીલ દ્વારા આપવામાં આવતી સલાહ ખૂંચતી હતી. એક વખત મોટા દીકરાએ આ વડીલને કહ્યું, બાપુજી, તમારી સલાહ અમને કેટલીક વખત કાંટાની જેમ ખૂંચે છે. અમને એમ થાય છે કે બાપુજી હજુ અમે સાવ નાના બાળક જેવા જ સમજે છે કે શું? વડીલે દીકરાની પીઠ પર હાથ મૂકીને કહ્યું, બેટા, વાત તો તારી બિલકુલ સાચી છે. તમે હવે બાળક નથી અને એટલે જ હું તમને દરેક વાતમાં ટોકતો પણ નથી. તમારી રીતે જ જીવન જીવવાની મેં તમને સ્વતંત્રતા આપી છે, પરંતુ મને જ્યાં એવું લાગે છે કે તમારા કોઈ પગલાંથી મારો આ હર્યો ભર્યો પરિવાર પીખાઈ જશે, ત્યાં હું ચોક્કસપણે થોડી દખલગીરી કરું છું, કારણ કે પરિવારને એક રાખવો એ મારી વડીલ તરીકેની પવિત્ર ફરજ છે. દીકરાના હાવભાવ પરથી પિતાજીએ પણ એ સમજાઈ ગયું કે દીકરાને પિતાની આ વાત ગળે નથી ઉતરી. દીકરો એની ટેબલ પર બેસી કંઈક લખી રહ્યો હતો. ટેબલ પર કેટલાક કાગળો પડ્યા હતા. આ કાગળ હવામાં ઉડી ન જાય એટલે એને ટાંચણી મારીને રાખેલા હતા. વડીલે હળવેકથી ટાંચણી કાઢી લીધી એટલે બધા કાગળ વેર વિખેર થઈ ગયા. દીકરાએ ઊભા થઈને બધા કાગળ ભેગા કર્યા. પિતાજીની આવી હરકત બદલ એમને પિતાજી પર ખૂબ જ ગુસ્સો આવ્યો. એમનાથી ના રહેવાયું એટલે એમણે વડીલને કહ્યું, તમે શું આ ગાંડા જેવી હરકત કરો છો? વડીલે કહ્યું, એમાં વળી મેં શું ગાંડા જેવી હરકત કરી? મેં તો કાગળમાંથી જરા ટાંચણીને દૂર કરી. એ ટાંચણી બધા કાગળને કેવી વાગતી હતી, એટલે મેં કાગળોને ટાંચણી વાગવાના દુઃખમાંથી મુક્ત કરી દીધા. દીકરાએ કહ્યું, બાપુજી, આ બધા કાગળ ટાંચણીને કારણે જ ભેગા રહેતા હતા. તમે ટાંચણીને દૂર કરી બધા કાગળને પણ છૂટા કરી નાખ્યા. ટાંચણી ખૂંચે છે એટલે તો બધા કાગળો ભેગા રહે છે. પિતાજીએ પોતાના દીકરા સામું જોઈ સસ્મિત કહ્યું, બેટા, મારું કામ પણ આ ટાંચણી જેવું જ છે. તમને બધાને એમ લાગે છે કે હું તમને ખૂંચું છું, પણ મારા એ ખૂંચવાના લીધે જ તમે બધા જોડાઈને રહો છો. મિત્રો, ઘણી વખત પરિવારના વડીલની અમુક વાતો આપણે ખૂંચતી હોય, પણ પરિવારની એકતા માટે એ જરૂરી હોય છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ મારી નાનકડી વાત ગમી હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર કરજો, અને જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.